જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ નિમિત્તે એકદમ સરસ અને રજવાડી એવો ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર દૂધપાક. દૂધપાક બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલી ખાંડ લઈ લીધી છે. તમે ખાંડની ક્વોન્ટિટી તમે તમારી રીતે મીઠાશ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. અહીંયા મેં ખીરની અંદર એડ કરવા માટે અડધા કપ જેટલા ચોખા લીધેલા છે બાસમતી. હવે મેં ડ્રાયફ્રૂટમાં અહીંયા અડધા કપ જેટલા કાજુ લીધેલા છે. અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા, એટલે બે મોટી ચમચી જેટલા પિસ્તા લીધેલા છે, જે મીઠા વગરના પિસ્તા છે. અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે ઇલાયચી પાવડર લીધેલો છે. અહીંયા મેં અડધા એટલે કે એક ચોથાઈ કપ જેટલી ચારોળી અને એક નંગ જેટલું જાયફળ લીધેલું છે. અને અહીંયા મેં અડધા કપ જેટલી બદામને કલાક પહેલાં પલાળી રાખી હતી, તે પલાળેલી બદામ લીધેલી છે. તમે ડ્રાયફ્રૂટ્સ તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે મેં અહીંયા એક તપેલી ગરમ કરવા મૂકી દીધી છે. તપેલીની ચોઈસ થોડી તેનું તળિયું જાડું હોય તેવું લેવાનું, જેથી કરીને દૂધપાક ચોટશે નહીં. હવે તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપ જેટલું પાણી એડ કરી તેની અંદર એક લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક એડ કરી દઈશું. જો તમારે ફૂલ ફેટ મિલ્ક ન હોય તો તમે જે દૂધ ગરમ કરીને રાખ્યું હોય તે દૂધને આપણે મલાઈ સહિત પણ એડ કરી શકીએ છીએ. અહીંયા મેં ફૂલ ફેટ દૂધ લીધું હોવા છતાં પણ તેની અંદર મેં બે મોટી ચમચી જેટલી મલાઈ એડ કરી છે, જેથી કરીને દૂધપાક આપણો એકદમ ક્રીમી અને ઘટ એવો તૈયાર થશે. તમે જોઈ શકો છો, અહીંયા આપણું દૂધ આ રીતે નોનસ્ટોપ એકવાર ઉભરો આવે ત્યાર સુધી નોનસ્ટોપ હલાવીશું, જેથી કરીને દૂધ આપણું તળિયે બેસી નહીં જાય અને દૂધ આપણું ચોટશે નહીં. આ રીતે એક બોઇલ આવે ત્યાર સુધી તેને આપણે નોનસ્ટોપ હલાવતા જઈને સારી રીતે ઉકાળી લઈશું. તમે જોઈ શકો છો, હવે આ રીતે દૂધ થોડું એવું ગરમ થાય ત્યારબાદ તેની અંદર આપણે મીઠાશ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા એક લીટર દૂધની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલી ખાંડ લીધી છે. તમે મેઝરમેન્ટના માપ ન હોય તો તમે કોઈ વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. હવે તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. જેમ દૂધ ગરમ થશે તેમ આપણી ખાંડ ઇઝીલી મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો. અને હવે અહીંયા તમે જોઈ શકો છો, થોડીક વાર પછી આપણા દૂધની અંદર સારો એવો એક બોઇલ આવી ગયો છે. હવે એક બોઇલ આવે ત્યારબાદ તેની અંદર જે ચોખા લીધા હતા તે ચોખાને મેં સારી રીતે વોશ કરી રાખ્યા હતા, તે ચોખાને આપણે એડ કરી દઈશું. અહીંયા ચોખાની ક્વોન્ટિટી તમે તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. અમુક લોકોને ચોખા ખીરની અંદર બહુ જ ભાવતા હોય છે અને અમુક લોકોને ચોખા ઓછા ભાવતા હોય છે, તો તે લોકો ચોખાની ક્વોન્ટિટી ઓછી પણ કરી શકે છે. જેને બહુ ભાવતા હોય તે ચોખા વધારે પણ એડ કરી શકે છે.
હવે બરાબર તેને આપણે કૂક થવા દઈશું. જેમ આપણું દૂધ બોઇલ થશે તેમ ચોખા પણ તેની અંદર સારા એવા કૂક થઈ જશે. હવે તેની અંદર આ રીતે પલાળેલી બદામના મેં છોતરા ઉખાડીને તેની આ રીતે કતરણ કરી છે, તેને એડ કરી લઈશું. અહીંયા મેં કાજુની પણ આ રીતે કતરણ કરી લીધી છે, તેને પણ આપણે એડ કરી લઈશું. અને અહીંયા મેં મીઠા વગરના જે પિસ્તા લીધા છે તે મીઠા વગરના પિસ્તાને પણ મેં આ રીતે કટ કરીને કતરણ કરી લીધી છે. હવે તેને પણ આપણે એડ કરી લઈશું. અહીંયા તમે ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે અને તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. હવે તેને બરાબર મિક્સ કરીને આપણે સારી રીતે બોઇલ કરવા મૂકી દઈશું દૂધને. તમે જોઈ શકો છો આ રીતે તેની સાઈડમાં જે દૂધ ચોટે તેને પણ આપણે ઉખાડીને એડ કરી દઈશું, કેમ કે તે પણ આપણી મલાઈ જ હોય છે અને તેના લીધે આપણું દૂધ બહુ જ ઘટ એવું તૈયાર થશે. હવે તેની અંદર એક ચોથાઈ કપ જેટલી મેં ચારોળી લીધી હતી તે ચારોળીને એડ કરી તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ચારોળી તમને દરેક કરિયાણાની શોપ પર એકદમ ઇઝીલી અવેલેબલ મળી જશે અને ચારોળી એડ કરવાથી દૂધપાકનો સ્વાદ બમણો થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા જે એક નંગ જેટલું જાયફળ લીધું હતું તે જાયફળને આ રીતે આપણે ખમણીની મદદથી ખમણીને એડ કરી લઈશું. આ રીતે ગ્રેટરની મદદથી તમારે ગ્રેટ ન કરવું હોય તો તમે ઇલાયચી પાવડરની સાથે જાયફળનો પણ પાવડર ગ્રાઇન્ડ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં જાયફળને સારી રીતે ખમણીની અંદર ખમણી લીધું છે. બરાબર સારી રીતે આપણું જાયફળ ખમણાઈ જાય ત્યારે તમે જોઈ શકો છો મેં અહીંયા એક નંગ જાયફળની અંદરથી તેના ચોથા ભાગનું જાયફળ જ એડ કર્યું છે. જો જાયફળ ન ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને જાયફળ પણ તમને કરિયાણાની શોપ પર ઇઝીલી અવેલેબલ મળી જશે. અને જાયફળ એડ કરવાથી દૂધપાકનો સ્વાદ બહુ જ સરસ અને બમણો થઈ જાય છે. તમે જોઈ શકો છો આ રીતે તેને મિક્સ કરતા જઈને સારી રીતે આપણે તેને ઉકળવા દઈશું એકદમ સ્લો ગેસની ફ્લેમ પર અને દૂધને આપણે થોડું એવું ઘટ થવા દઈશું. જો તમારે દૂધને બહુ ઘટ ન કરવું હોય તો તમે બે બોઇલ આવ્યા પછી પણ દૂધને બંધ કરી શકો છો, પરંતુ રજવાડી દૂધપાક થોડો ઘટ અને ક્રીમી હોય તો જ પીવાની મજા આવે છે. તમે જોઈ શકો છો આ રીતે તેને મિક્સ કરતા જઈને સારો એવો ઘટ એવો દૂધપાક બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણા દૂધપાકની અંદર સારા એવા બોઇલ આવી ગયા છે અને દૂધપાક આપણો સારો એવો બોઇલ થઈને અને ઉકળીને તૈયાર થઈ ગયો છે. દૂધપાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, બહુ જ સરસ એવો તેનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને એકદમ ક્રીમી અને બહુ જ ઘટ એવો આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર તમને જરૂર બતાવીશ, તમે જોઈ શકો છો બહુ જ સરસ એવો અને એકદમ ઘટ એવો આપણો દૂધપાક ટૂંક જ સમયમાં બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂર ટ્રાય કરજો. અને તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો બહુ જ સરસ એવો અને એકદમ ક્રીમી અને ઘટ એવો દૂધપાક ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર બનીને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા આપણો રજવાડી દૂધપાક સર્વિંગ પ્લેટની અંદર સર્વ થઈને તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપીસ જોઈ શકો છો.